તો ગુજરાત પર વધુ એક વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ચક્રવાતી તોફાન શક્તિની તીવ્રતા વધી છે. શક્તિ વાવાઝોડું બનવાની શક્યતામાં વધારો સર્જાઈ રહ્યો છે. દ્વારકાથી બસો ચાળીસ કિલોમીટર પશ્ચિમમાં સ્થિત છે શક્તિ. તો અરબી સમુદ્રમાં સ્થિત છે શક્તિ ચક્રવાતી તોફાન. નલિયાથી ત્રણસો સાહીઠ કિલોમીટર તો પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં સ્થિત છે ચક્રવાતી તોફાન. બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધી રહ્યું છે. સંબંધિત વિસ્તારમાં હવામાનની ચેતવણી જાહેર કરવામાં આવી છે, ત્યારે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. જરૂર જણાશે તો લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવશે. તો ચક્રવાતી તોફાન શક્તિની તીવ્રતા વધી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાત પર વધુ એક વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ચક્રવાતી તોફાન શક્તિની તીવ્રતા વધી રહી છે. શક્તિ વાવાઝોડું બનવાની શક્યતામાં વધારો થઈ રહ્યો છે.
હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વાવાઝોડાનો, શક્તિ વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો હોય ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ શક્તિ વાવાઝોડાને પહોંચી વળવા માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે અને હાલ સલાયા પોર્ટ ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી અને તમામ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવેલ છે. અને સલાયા તેમજ ઓખા ના તમામ માછીમારો દ્વારા તમામ બોટોને દરિયાકાંઠે લાંગરી દેવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા સાવચેતીના ભાગરૂપે તમામ પ્રયત્નો હાલ સાધી રહ્યા છે. કર્મ ગોવિંદ, ઝી મીડિયા, દેવભૂમિ દ્વારકા.